यार अभिषेक भाई, सोच रहा हूँ यार कि घर के लिए home loan, कार के लिए ऑटो लोन और इंटीरियर के लिए personal loan ले ही लेता हूँ यार।
एक साथ इतने सारे लोन करना क्या चाहते हो भैया?
अरे जब बैंक दे रहा है तो क्या दिक्कत है यार, एक ही बार मैं तीनों लोन लेके ख़त्म करता हूँ, बाद में भरता रहूँगा EMI यार।
अरे बैंक दे रहा है तो इसका ये मतलब थोड़ा ना जितने मर्जी उतने लोन ले डालोगे। सैलरी के एक फिक्स अमाउंट तक ही EMI होनी चाहिए और इसके लिए एक रूल भी है जिसे 30% EMI rule कहते हैं।
30% EMI rule? अब ये कौन सा नया रूल आ गया भाई?
જેવું તમે કમાવાનું શરૂ કરો છો, તમારા મનમાં પણ ગૌરવની જેમ કાર અથવા ઘર ખરીદવાનો વિચાર આવતો જ હશે, જેનું કારણ છે માર્કેટમાં રહેલા તમામ પ્રકારના સરળ EMI options. દરેક ઇચ્છાને પૂરી કરવા માટે બજારમાં તમને EMI એટલે કે સરળ માસિક હપ્તે લોન મળી જશે. લોનના ઓપ્શન ઉપલબ્ધ છે, ફક્ત એટલા માટે તેને લઈ લેવામાં સમજદારી નથી. લોનનું પ્રોપર પ્લાનિંગ નહીં કરો તો તે એક દુઃસ્વપ્ન બનીને તમારી માનસિક શાંતિને છીનવી શકે છે, કારણ કે આવકનો એક મોટો ભાગ EMI ચૂકવવામાં જતો રહે છે. તેથી એ જાણવું ખૂબ જ જરૂરી છે કે તમારા પગારનો કેટલો હિસ્સો લોન ચૂકવવામાં જવો જોઈએ. અભિષેકે ગૌરવ પાસે જે 30% EMI રૂલનો ઉલ્લેખ કર્યો તેને સમજવું જરૂરી છે. આ નિયમ મુજબ બધા પ્રકારના લોનની EMI એકંદરે તમારી આવકના 30%થી વધુ ન હોવી જોઈએ. કેટલાક ફાઇનાન્શિયલ એક્સપર્ટ તમામ EMI મળીને પગારના 40% સુધી રાખવાની સલાહ આપે છે. આને 40% EMI rule કહેવાય છે. પરંતુ તમારી માટે અમારી સલાહ છે કે સેલેરીનો જેટલો ઓછો હિસ્સો EMIમાં જાય એટલું સારું.
EMI एक मंथली कंपल्शन होता है जो हम पे करते हैं। तो सवाल ये उठता है कि हमारी EMI का प्रतिशत कितना होना चाहिए हमारी मंथली इनकम के मुकाबले, और इसका सीधा जो एक रिलेशन या प्रभाव हम कह सकते हैं वो हमारे कैश फ्लो पे होता है, जो हम हर महीने अपना एक पर्सनल बजट बनाते हैं और पर्सनल फाइनेंस में कैश फ्लो का बहुत महत्व हम रखते हैं इस चीज़ को। तो जब भी हम कहते हैं कि EMI आप अपनी मिनिमम या न्यूनतम रखें, तो उसका नंबर हम अगर कहना चाहें तो 25 से 30% से ज़्यादा आपकी monthly EMI नहीं होनी चाहिए।
આને ઉદાહરણથી સમજીએ. જો ગૌરવ દર મહિને 1 લાખ રૂપિયા કમાય છે, તો તેની તમામ લોનની EMI સંયુક્ત રીતે 30,000 રૂપિયાથી વધુ ન હોવી જોઈએ. આમાં કાર, હોમ અને પર્સનલ સહિતની તમામ પ્રકારની લોન અને ક્રેડિટ કાર્ડના બિલ સામેલ છે. દરેક વ્યક્તિનું જીવન ઉતાર ચઢાવથી ભરેલું હોય છે. આવી સ્થિતિમાં તમે EMIનો બોજ જેટલો ઓછો રાખશો, બીમારી કે નોકરી ગુમાવવા જેવા મુશ્કેલ સમયમાં તમારા હાથમાં તેટલા વધુ પૈસા રહેશે. ઊંચી EMI ડેઇલી રૂટીનના જરૂરી ખર્ચામાં કાપ મૂકે છે, સેવિંગ્સ અને INVESTMENT પર બ્રેક લગાવે છે, જે તમારા ફ્યુચર પ્લાનિંગ માટે યોગ્ય નથી.
લોન લઈને ઈચ્છાઓ પૂરી કરવી ગૌરવના ફાઇનાન્શિયલ પ્લાનિંગ માટે કેટલું નુકસાનકારક છે તેને પણ સમજવું જરૂરી છે. જેમ કે અમે અગાઉ કહ્યું કે સેલેરી તરીકે ગૌરવના ખાતામાં દર મહિને 1 લાખ રૂપિયા આવે છે. 30% ઇએમઆઈ રૂલ પ્રમાણે તેની બધી લોનની ઇએમઆઈ 30,000થી વધુ ન હોવી જોઈએ. હવે જોઈએ કે જ્યારે ગૌરવની ઇએમઆઈ આ રૂલથી ઉપર જાય છે તો શું થાય છે.
ધારો કે ગૌરવની લોનની કુલ ઇએમઆઈ 30,000ને બદલે 40,000 રૂપિયા છે અને તેનો ટેન્યોર 10 વર્ષનો છે, એટલે કે ગૌરવ દર મહિને 10,000 રૂપિયા વધુ ઇએમઆઈ ભરતો હશે. આવી સ્થિતિમાં તે એક વર્ષમાં 1,20,000 રૂપિયા, જ્યારે 10 વર્ષમાં તે 12 લાખ રૂપિયાની એક્સ્ટ્રા ઇએમઆઈ ચૂકવી રહ્યો હશે. જો આ પૈસા બચે અને તે તેનું રોકાણ કરે તો શું થાય? હવે એ પણ જોઈએ. ગૌરવ જો આ 10,000 રૂપિયાની દર મહિને ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં એસઆઈપી કરે, જેના પર તેને અંદાજિત 10% રિટર્ન મળે, તો તેની પાસે 10 વર્ષ બાદ 20,65,520 રૂપિયા હશે. આમાં ગૌરવ કુલ 12 લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરશે અને તેને 8,65,520 રૂપિયા રિટર્ન તરીકે મળશે. જો રિટર્ન 12% રહ્યું તો ગૌરવને 23,23,391 રૂપિયા મળી શકે છે. જો ગૌરવ ઈએમઆઈના 30% રૂલને ફોલો કરે છે તો તે ફક્ત લોનનું વ્યાજ જ નહીં બચાવે, પરંતુ તે જ પૈસાનું રોકાણ કરીને સારું એવું રિટર્ન પણ કમાઈ શકે છે. એસઆઈપી ઇન્વેસ્ટમેન્ટમાંથી મળેલા પૈસાનો ઉપયોગ ગૌરવ તેના કોઈ ફાઇનાન્શિયલ ગોલ, જેમ કે કાર કે ઘર ખરીદવામાં કરી શકે છે. ઈએમઆઈની રકમ ઘટાડવા માટે ગૌરવ પાસે બે રસ્તા છે. પ્રથમ, ગૌરવ વધુ ડાઉન પેમેન્ટ કરે જેથી તેની ઇએમઆઈ ઓછી થાય. બીજું, તે મલ્ટિપલ લોનના બદલે ઘણી જ જરૂરી લોન, જેમ કે home loan લે, જે પૈસા બચે તેને ઇન્વેસ્ટ કરે અને પછી તે પૈસાનો ઉપયોગ અન્ય જરૂરિયાતો જેવી કે કાર કે ઘરના ઇન્ટિરિયર માટે કરે. આ સ્ટ્રેટેજીથી ગૌરવ કેટલાક વર્ષમાં લોન વગર કાર અને ઇન્ટિરિયર માટે પૈસાની વ્યવસ્થા કરી શકશે. લોનની ઊંચી ઇએમઆઈ તમને અન્ય હેતુઓ માટે નવી લોન લેવાથી પણ રોકે છે. જ્યારે તમે નવી લોન માટે અરજી કરો છો તો બેંક તમારી લોનની યોગ્યતા તપાસે છે. બેંક જુએ છે કે તમને કેટલી રકમની લોન આપી શકાય છે જેની ઇએમઆઈ તમે સરળતાથી ચૂકવી શકો. જો પહેલેથી વધુ ઇએમઆઈ ચાલી રહી છે તો બેંક નવી લોન આપવાનો ઇનકાર કરી શકે છે અથવા જૂની લોન ભરપાઈ કરવા માટે કહી શકે છે.
ઘણીવાર તમારી પહેલેથી લોન ચાલતી હોય છે અને આવી સ્થિતિમાં જ્યારે તમે એક નવી લોન માટે બેંકમાં જાઓ છો, તો જો તમે જેટલી રકમની લોન માંગી રહ્યા છો તેટલી લોન માટે એલિજિબલ નથી, તો બેંક તમારી નવી લોનની રકમ ઘટાડી શકે છે અથવા કોઈ જૂની લોનને પૂરી કરવા માટે કહી શકે છે. અને આવી સ્થિતિમાં કઈ લોન તમારે પહેલા પૂરી કરી દેવી જોઈએ, આવો જાણીએ.
अगर हमारे पास चार किस्म के लोन हैं, personal loan, GOLD LOAN, गाड़ी लोन या home loan, तो कौन सी लोन को हमें एड्रेस करना चाहिए कि हम उसको पहले ख़त्म करें? तो जैसे ये सब जो लोन्स हैं, personal loan हो गई या गाड़ी की लोन हो गई या एक हम किसी लाइफस्टाइल के लिए लोन लेते हैं, तो वो सारी लोन्स का जो इंटरेस्ट रेट है वो बहुत ज़्यादा होता है, तकरीबन 12 से 15% के रेंज में होता है। और जो home loan होती है उसका जो प्रतिशत होता है वो आज की तारीख में 7 या 8.5% के बीच में होता है। तो ऑब्वियस बात है कि वो सारी जो लाइफस्टाइल लोन्स हम लेते हैं उसकी जो EMI हम चुकाते हैं, हमारा एक एंडेवर होना चाहिए कि एक एफर्ट होनी चाहिए कि अगर हो सके तो हम उसकी प्री पेमेंट पहले करके उस लोन को हम ख़त्म करें, क्योंकि कोई सेंस नहीं बनता, फाइनेंशियल सेंस नहीं बनता कि हम ज़्यादा एक इंटरेस्ट वाली लोन्स को सर्विस करते रहें। और होम लोन्स अगर आपने लिए तो मुमकिन है आपको टैक्स की बेनिफिट्स भी मिलेंगी, जबकि वो सारी लोन जो लाइफस्टाइल लोन्स हैं उसमें आपको कोई बेनिफिट नहीं मिलती और आप ऐसे ही उसमें ज़्यादा इंटरेस्ट भर रहे हो।
EMI વધારે હોવાનો અર્થ પગારનો એક મોટો હિસ્સો જતો રહેવો, જેના કારણે તમારી બચત અને રોકાણ અટકી શકે છે. આ સ્થિતિમાં જો તમારી નોકરી જતી રહે અથવા ગંભીર બીમારીને કારણે તમારી આવક બંધ થઈ જાય છે, તો તમે EMI નહીં ભરી શકો. EMI ન ભરવા પર વ્યાજ અને પેનલ્ટી લાગશે અને ધીમે ધીમે તે તમને દેવાના ડુંગર નીચે દબાવી શકે છે.
એ વાત સાચી છે કે તમે ગમે તેટલી લોન લઈ શકો છો, તેનો કોઈ મિનિમમ કે મેક્સિમમ નંબર ફિક્સ નથી. શરત એટલી છે કે તમે EMI ચૂકવી શકો અને બેંક લોન આપવા તૈયાર હોય. બેંક તો લોન આપીને ગ્રાહકો વધારવા માંગશે, પરંતુ પોતાની કમાણી અને લોનની EMIમાં બેલેન્સ રાખવાની જવાબદારી તમારી છે. જરૂરિયાત કરતાં વધુ લોન લેવી એ તમારા પૈસા અને ભવિષ્ય સાથે રમત રમવા જેવું છે. સારું એ રહેશે કે INVESTMENT કરીને ઈચ્છાઓ પૂરી કરો, ન કે લોન લઈને.